આપ સૌને પ્રણામ. હું પોતે હિતેન્દ્ર વસાવા, આપ ભરૂચ સમાચાર ચેનલ તરફથી હું આપ સૌને જણાવવા માગું છું. ડેડીયાપાડા તાલુકામાં આવેલું આયરું ખાબજી ગામ અને ખાબજી ગામમાં આવેલું આયરું ચૈતર ફળિયું. ચૈતર ફળિયામાં આવવા જવા માટેનો મેન રસ્તો, રાજકારણ આ જ રોડ પર પંચાયતની ઇલેક્શન હોય છે ત્યારે આ જ રસ્તાના લીધે રાજકારણ રમાય છે અને પ્રતિનિધિ જે પણ ઉમેદવાર હોય તે જીતીને આવી જાય છે અને સૂત્ર એક જ બોલે છે કે અમે જીતીશું તો આ રસ્તો બનાવીશું. તો ખાબજી ગામમાં આવવા જવા માટેનો આ એકમાત્ર રસ્તો છે જે વર્ષોથી આ પોઝિશનમાં છે. તો આ વિડીયોના માધ્યમથી આપ સૌને જણાવવા માગું છું કે જલ્દીથી જલ્દી આ રોડ બને, ફરીવાર જો પંચાયતનું ઇલેક્શન આવતા પહેલાં આ રસ્તો થઈ જાય એવી અમારા સૌની નમ્ર અપીલ છે. અને આપ ભરૂચ સમાચાર ચેનલ તરફથી હું આપ સૌને જણાવવા માગું છું, જલ્દીથી જલ્દી આ રસ્તો થઈ જવો જોઈએ. આપ સૌને પ્રણામ.